કરવું એ આપણી ફરજ પણ છે, આપણો અધિકાર પણ છે અને ધાર્મિક રીતે જોઈએ તો પુણ્યનું કામ પણ છે.
ગરમીની પરવા કરશો નહીં, મત આપવાનું ચૂકશો નહીં. યાદ રાખો, 7મી મે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી.
7મી મેના રોજ સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી જે મતદાન થવાનું છે, એ મતદાનમાં આપણે સમય કાઢીને મતદાન કરીએ, આપણી પવિત્ર ફરજ નિભાવીએ.
7 મે સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા સુધી છે. આણંદ જિલ્લાના તમામ યુવાનો અને તમામ મા બહેનોને મારી અપીલ છે કે જરૂરથી વોટ આપે. એ દિવસે ગરમી હોય, તડકો હોય, તડકો બરદાશ્ત કરી લેજો, સહન કરી લેજો અને પોતાનો જે હક છે, વોટ છે, એ જરૂરથી વોટ આપો.
અમે સંતો પણ આ મતદાનમાં જોડાવાના છીએ. ધાર્મિક મોટા મોટા સંતો, સામાજિક શ્રેષ્ઠીઓ પણ મતદાનનો અધિકારનો અચૂક ઉપયોગ કરે છે. તો સૌએ ચૂક્યા વિના, ભૂલ્યા વિના મતદાનનો ઉપયોગ કરવો અને અચૂકથી મતદાન કરવું એવી મારી આપ સૌને હાથ જોડીને નમ્ર અપીલ છે.
વડીલો આપણા માટે આદરણીય હોય છે અને જ્યારે આટલા બધા શતાયુ જે ઇલેક્ટર છે, શતાયુ જે મતદારો છે, આપણને બધાને જ્યારે આટલી સમજ પૂરી પાડતા હોય કે આપણને મતદાન અવશ્ય કરવું જોઈએ, અને આ ઉપરાંત આટલા બધા ધર્મગુરુઓ તરફથી પણ જે આપણને આણંદવાસીઓને જે મેસેજ મળ્યું છે, મારી ઉમ્મીદ છે, મારી આશા છે કે તમામ મતદારોએ વડીલોની આ સૂચવેલ માર્ગ ઉપર ચાલીને 7મી મે મંગળવારના રોજ મતદાન કરવા અવશ્ય જજો. મારી આપ સૌને.